22 જાન્યુઆરીએ રામ જન્મભૂમિમાં મંદિરનું ઉદ્ઘાટન છે. કોંગ્રેસને આમંત્રણ મળ્યું છે, પણ રાષ્ટ્રીય કોંગ્રેસે સ્વીકાર કર્યો છે. તેને લઈને કોંગ્રેસના અનેક નેતાઓએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે કે આ નિર્ણય લેતા પહેલા હાઈકમાન્ડે વિચારવું જોઈએ. આપ શું કહેશો?
જે અનેક નેતાઓએ કોમેન્ટ કરી છે એમની પોતાની અંગત બાબત છે, પણ જ્યારે એક ડેમોક્રેટિક કન્ટ્રીમાં, એક ડેમોક્રેટિક દેશમાં જ્યારે એક મંદિરનું ઉદ્ઘાટન થતું હોય તો હું તો આપ જેવા માધ્યમથી કહીશ કે આપે ચારે ચાર શંકરાચાર્યોને પણ પૂછવું જોઈએ કે શા માટે એ લોકોએ પણ આ આમંત્રણને સવિનય અસ્વીકાર કર્યો છે. મંદિર હજુ પૂર્ણ રૂપે તૈયાર થયું નથી અને ભારતનો ઇતિહાસ મંદિરો માટે પણ ભવ્ય રહ્યો છે. ભૂતકાળમાં ક્યારેય આવી ઘટના ઘટી નથી કે મંદિરનું શિખર સંપૂર્ણ ન બન્યું હોય ત્યાં સુધી કોઈ મંદિરનું ઉદ્ઘાટન થાય. એટલે મંદિરનું હજુ શિખર નથી થયું અને એ પહેલાં મંદિરનું ઉદ્ઘાટન ફક્ત ને ફક્ત ભગવાન શ્રી રામના બની રહેલા મંદિરને રાજકીય ઓપ આપવા માટે થઈ રહ્યું છે. એટલે અમે લોકોએ એ જે ખોટી રીતે એ લોકો એને રાજકીયકરણ કરી રહ્યા છે એની માટે એનો સવિનય અસ્વીકાર કર્યો છે. પણ અમે લોકો ભગવાન રામમાં સંપૂર્ણ આસ્થા ધરાવીએ છીએ અને જ્યારે પણ અમને અવસર મળશે ત્યારે અમે પ્રભુ શ્રી રામના ચરણે જઈએ અને ભગવાન શ્રી રામના દર્શન કરીશું.